નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની મીટિંગમાં 13 કરોડ 50 લાખના જુદા જુદા કામના ટેન્ડર ખોલવામાં આવ્યા. 4 કરોડ રોડ રસ્તા માટે તથા 7 કરોડ રૂપિયા અદ્યતન ફાયર સ્ટેશન માટે ખર્ચ થશે. ભુજમાં મહારાણા પ્રતાપ તથા શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપિત થશે. ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની મીટિંગ યોજાઈ. કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ મીટિંગમાં 13 કરોડ 50 લાખના વિકાસ કામોના ટેન્ડર ખોલવામાં આવ્યા હતા. 7 કરોડ 2 લાખના ખર્ચે ભુજમાં અદ્યતન ફાયર સ્ટેશન પણ બનશે. 4 કરોડ રૂપિયા રસ્તાઓ માટે ફાળવવામાં આવ્યા છે. ભુજમાં મહારાણા પ્રતાપ તથા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાઓ સ્થાપિત કરવાનો નિર્ણય લેવાયો હતો. લાઇટ ન હોય તો પણ પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાય નહીં તે માટે જનરેટર વસાવવાનો નિર્ણય લેવાયો હતો. સમગ્ર બાબતે કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ વિગતો આપતા જણાવ્યું કે
કારોબારી રાખવામાં આવી હતી. એનામાં ટેન્ડરો બધા જેટલા પણ આપણે ગ્રાન્ટ જે અલગ અલગ વોર્ડોમાં ફાળવેલી હતી, એ ગ્રાન્ટ અંતર્ગત આપણે ટેન્ડરો કરેલા હતા. એ ટેન્ડરો ખોલવાની આજે ખાસ કારોબારી રાખવામાં આવી હતી. એની અંદર રૂપિયા 13 કરોડ ને 50 લાખના આજે જેટલા પણ ઓનલાઈન ટેન્ડરો કર્યા હતા એ આજે ખોલવામાં આવ્યા છે. એનામાં યુડીપી ગ્રાન્ટ અંતર્ગત હોય કે જનભાગીદારીના હોય, મોડલ ફાયર સ્ટેશન રૂપિયા 7 કરોડ અને 2 લાખના ખર્ચે ભુજ શહેરને નવું આપવા જઈ રહ્યા છીએ. કમ્પાઉન્ડ વોલ બનાવવાની હોય કે પાણી માટેના અલગ આયોજન હોય કે ડ્રેનેજ માટેના અલગ આયોજન હોય, તમામ કામ મળીને ટોટલ 13 કરોડ ને 50 લાખ જેટલા કામોનું આજે ટેન્ડરિંગ ખોલી અને આગામી દિવસોની અંદર વર્ક ઓર્ડર આપી અને ભુજ શહેરની સુખાકારી માટે આપણે આપશું. એની અંદર વોર્ડ વાઇઝ બધાને યુડીપી અંતર્ગત જે કામો આપેલા હતા એની અંદર ટોટલ 4 પેકેજ હતા. એ કરોડ કરોડ રૂપિયાના ચાર પેકેજ હતા, એટલે 4 કરોડ રૂપિયા આપણે રસ્તા માટે જે ફાળવેલા હતા એના આજે આપણે ખોલ્યા છે. અને ખાસ કરીને મોડલ ફાયર સ્ટેશન જે છે, રૂપિયા 7 કરોડ ને 2 લાખના ખર્ચે આગામી દિવસોની અંદર ભુજ શહેરની અંદર બનવા જશે. કારોબારીની અંદર એક નિર્ણય પણ થયેલો છે કે ભુજ શહેરની અંદર મહારાણા પ્રતાપની, છત્રપતિ શિવાજીની એવી રીતના બે અલગ અલગ મુખ્ય જગ્યાએ આપણે પ્રતિમાનું અનાવરણ કરશું. એની અંદર પીપીએસસી ક્લબ આગળ આવી અને એમને સામેથી કીધેલું છે કે ભાઈ, જે મૂર્તિ જે થાય છે એ અમારા સંસ્થા દ્વારા આપવામાં આવશે, તો નગરપાલિકા નીચેનું ફાઉન્ડેશન કરી દે તો ભુજ શહેરની અંદર મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજીની આગામી દિવસોની અંદર મૂર્તિ મૂકવામાં આવશે. ખાસ નિર્ણયમાં અત્યારે જે પાણીની વિતરણ વ્યવસ્થા હતી, પાણીની વિતરણ વ્યવસ્થા હાલ સુધરી હતી, પરંતુ જે જીબીની લાઇટ અવારનવાર જાય છે એના કારણે ત્યાં જે મોટરો, અમારી જે પાણી સ્ટેશને જે મોટરો હોય છે એ પણ બંધ થઈ જાય છે. તો જો જીબી દ્વારા વ્યવસ્થિત વીજળી સપ્લાય કરવામાં આવે તો અમારી મોટર પણ બંધ ન થાય અને પાણી જે વિતરણ વ્યવસ્થા છે એની અંદર સુધારો લાવી શકી. એવું આયોજન પણ અમારા દ્વારા કરવામાં આવ્યું છે કે જનરેટર રાખી અને ભુજ શહેરને પૂરતું પાણી મળી રહે, જીબીની લાઇટ હોય કે ન હોય, એક જનરેટર રાખીને ત્યાં જનરેટર દ્વારા મોટર ચાલુ રાખી અને પાણી વિતરણ વ્યવસ્થામાં ઘણો સુધારો લાવશે.
અત્યારે નર્મદા લાઈન બંધ છે?
ના, નર્મદાની લાઈન બંધ હતી પણ હાલ પૂરતી ચાલુ છે, એટલે હાલમાં ઘણો સુધારો છે પાણી વિતરણ વ્યવસ્થા.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.